આપના માધ્યમથી હું માંડવી શહેર, માંડવી તાલુકાને સ્પષ્ટ વાત કરું છું કે મારી 16/5/2024ના અરજી કરેલ હતી કે મધ્ય ભોજનના જે શાખાના મામલતદારના જે નગરપાલિકાને સાચવવા માટે જે વાસણો આપ્યા હતા, પિત્તળ, એલ્યુમિનિયમ અને ત્રણેય પ્રકારના ક્વોલિટીના હતા, તે નગરપાલિકા પોતે વેચી મારી છે, એ સ્વીકારી લીધો છે. આજે 12મો મહિનો ચાલુ છે. નગરપાલિકાએ ચોથા મહિનામાં 17 તારીખના એ વેચી માર્યા હતા અને એ મેં અરજી કરેલી હતી, લીગલી અરજી મામલતદાર સાહેબને કરેલી, કેમ કે મધ્ય ભોજનના શાખાના જે સાધનો હતા ત્યારે સાહેબનો પણ જવાબ આજે તમે સમજી શકો છો, 6થી 7 મહિના થયા ગોળ ગોળ જવાબ આપવામાં આવતો હતો. ત્યારે મને આશા હતી મામલતદાર સાહેબ પાસે અને જે મેં અપીલમાં જઈ અને ફર્સ્ટ માંડવી નગરપાલિકા 24/10/2024ના પોતે ટેન્ડર પ્રક્રિયા કરી છે. કચ્છ મિત્રમાં જાહેરાત આપી હતી કે જે પણ ભંગાર છે લેવા માટે આપી છે 24/10ના. તો મારી અરજી છે 16/5/2024ના, તો એનો સમયગાળો જે ડિફરન્સ છે 6 મહિનાનો, 7 મહિનાનો, વાસણો તો પહેલાં વેચી મારવાના છે, પણ ટેન્ડર પ્રક્રિયા નગરપાલિકા પોતાના જે પણ ભંગાણ હતો એના વેચવા માટેનો એ ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે. એ પસ તમારા હાજરી રૂબરૂમાં તમે જાણ્યો છે કે શું હકીકત હતી, શું છે. તો એની સ્પષ્ટ વસ્તુ છે કે એની ફોજદારી થઈ શકે છે. મામલતદાર સાહેબ એના ઉપર જે પણ જે લોકો પોતાના જે નગરપાલિકાના અંદાજિત હું માનું છું નગરપાલિકાને 30થી 35 લાખનો માલ વેચી માર્યો છે નગરપાલિકાએ, હતો સાધન સામગ્રી મામલતદાર મધ્યભોજનના શાખાના અને મામૂલી રકમમાં વેચી માર્યા છે. એનો કોઈ હિસાબ કિતાબ નથી, ટેન્ડર પ્રક્રિયાનો કોઈ પણ કરેલ નથી. અને સાથે સાથે આજે 12 મહિનાનો ટાઈમ, 12મો મહિનો છે, આટલો ટાઈમ તો નીકળી ગયો છે. હવે જો અલ્ટિમેટ હું એમને 8 દિવસનો હજી પણ આપ્યો છે, જો ફોજદારી કરવામાં મામલતદાર સાહેબ નહીં કરે તો હું માનું છું કે આ એક મોટો ભ્રષ્ટાચાર માંડવી નગરપાલિકા એમાં સામેલ છે, એ કન્ફર્મ છે. મામલતદાર સાહેબ પોતે પણ પત્રના વ્યવહાર ઉપરથી અંદાજ આવે છે. જે ઓથેન્ટિક મારા કને પુરાવો છે એ સાહેબને પણ મેં બતાવેલ છે કે સાહેબ આ દિવસે આટલા વાગે આ સમય વેચે છે, જોઈ લો આ મારી હિસ્ટ્રી, આનો વિડીયો પણ મેં બનાવેલ છે. હવે તમે શું કામ એના ઉપર એક્શન નથી લેતા? તો આ એક ખરાબ જનક વાત કહેવાય કે સરકારી તિજોરી નુકસાન પહોંચાડે છે. એમાં મારી ફરજ નથી આવતી, આ સરકારી તિજોરી સરકારની જવાબદારી આવે છે. તો એના માટે મને લડવું પડે છે, કોઈ વાત નથી, આપણી પોતાની સરકાર છે. ભારત દેશ માટે આપણે આવી લોકો ભ્રષ્ટાચાર સામે લડવું હોય ને તો લડશું અને લડતા રહેશું. સાહેબ ચોખી વાત છે કે ચોથા મહિનામાં જે સાધનો વેચવામાં આવ્યા, હું પાંચમા મહિનામાં 16 તારીખના અરજી કરેલ છે, એના ઉપરથી સ્પષ્ટ છે, વિડીયો મેં જ ખોતે હાજર હતો તે સ્તર ઉપર ઉતાર્યો છે, વિડીયો બનાવ્યો છે અને નગરપાલિકાના 100 સીસી કેમેરા ફૂટેજ લાગેલા છે, એમાં પણ સ્પષ્ટ દેખાય છે. આટલી ઓથેન્ટિક પુરાવા સહિત હું જો દેતો વસ્તુ તો નાનો કોઈ વેપારી કે નાનો કોઈ ચોર હોય, નાની ચોરી કરતો હોય તો એના ઉપર ફોજદારી બનતી હોય, પણ આ તો સરકારી તિજોરીને આટલી બધી નુકસાની પહોંચાડી છે. અગાઉ પણ તમે જોયો છે કે વાળા રેકોર્ડ પણ ખોવાઈ ગયો છે, બુક રજિસ્ટર. તો આવી રીતે તો આ પણ કાંઈ ખોવાઈ જશે, કેમ કે ઓલરેડી 6-7 મહિનાનો સમય તો વીતી ગયો છે. હવે જે વસ્તુ અટકતી વસ્તુ કઈ છે કે મામલતદાર સાહેબ એ કહે છે કે વાસણ તો વેચી માર્યા છે, પણ હજી તપાસનો વિષય છે કે હું તપાસ કરીએ છીએ. પણ હું તેમ માનું છું કે કહેવાનો મતલબ કે દૂધ કા દૂધ પાણી કા પાણી અહીંયા જ થઈ જાય કે ફોજદારી બને એટલે પોતાના રીતે જે ભાઈ વેચ્યો છે, જે પાર્ટીને વેચવામાં આવ્યો છે, એ સ્પષ્ટ કહી દેશે કે આટલામાં વેચ્યો છે ને આ વસ્તુ છે ને હકીકત છે. પહેલી તો ફોજદારી કરવી બને છે, કેમ કે મામલતદારની સત્તાના સાધનો નગરપાલિકા વેચી જ નથી શકતી. એ કયા નિયમ આધારે વેચ્યા છે? મને તો એ જ પહેલા સમજ નથી પડતી કે કયા નિયમ ધોરણે વેચ્યા છે, કેમ કે સાધનો મામલતદારના અને વેચ્યા નગરપાલિકાએ. પહેલા તો દૂધનો દૂધ ને પાણીનું પાણી તો અહીંયા જ છે, તો એના ઉપર કાર્યવાહી શું કામ નથી કરતી નગરપાલિકા ઉપર? કરવું પડે, જે તે અધિકારી જે પણ સડવેલો એના ઉપર કાર્યવાહી કરવી ખપે, મારો એટલી જ માંગ છે.